જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે તો જો અમારા મંદિરના દર્શન કરાવું તમને. જય ભગવાન, હે મારા વાલા. અને આજે તો જો નાસ્તા પાણી થઈ ગયા અને હવે બેનોનું તૈયાર કરીએ. બેનોને તાજ લઈ જવાનું છે. કાલનું ઈડલીનું થોડુંક વધ્યું હતું ને ખીરું, એનું આજ બનાવવાનું છે ઉત્તપમ જેવું, એટલે એને એ કરી દીધું. અને અમારું પડી હતી ભાખરી ને એવું, તો અમે નાસ્તો કરી લીધા. પ્રદીપને પપ્પાની તો બધા વહેલા વૈયા ગયા અને છોકરીઓને લઈ અટાણે નાસ્તામાં કરશે ભાત બનાવ્યા, તે ભાત ખાઈ લે હે, ચા દૂધ ને ડબ્બામાં લઈ લઈ જાય ઉત્તપમ. તો અમારા ભાઈ જો આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, મારા જય શ્રી કૃષ્ણ.
આજ થોડુંક મોડું થઈ ગયું.
હા, આજે સોફાનું બધું ધોયું ને એટલે હા, થોડુંક મોડું થઈ ગયું કામ, થોડુંક વધારાનું કર્યું એટલે થોડુંક મોડું થઈ જાય.
હા, નાસ્તા પાણી કરી લીધા કઈ. હા, વધારાનું બધું સોફાન કવર ને એવું કાલે પડદા ને એવું કાઢ્યું હતું ને જે સોફા, હા ચટ થઈ જાય.
હા, આ બધા કામે ગયા હોય ને તો એમ થાય ઝટ થઈ જાય એમ.
બેનું અમારે સૂત્યું હતું એટલે ત્યાં ધોવાનું કામકાજ પતી ગયું.
હા, એટલે થઈ ગયું થઈ ગયું. હા, હવે નિરાંતે તૈયાર કરીને મૂકી આવે.
હા, હે તો તું નહીં નહીં વાત તો હે તે ના લીધું.
એ તો ભાઈ નાઈ ના આવ્યા જો. એ તો કે હા, એ ધાણા લઈ આવ્યો કા હે
હા, એ તો બધા માટે ઢાળા લઈ આવ્યો હતો.
અમને અમે ચાલુ કિયા.
હે
ચાલ
અમારે અમારે ચાલુ કિયા.
તમારા ઉપર
અમારે ચાલુ કા.
ચાલો કે એ હું એનું ઇંગ્લિશ પાછું સમજાય નહીં.
એ તો ભાઈ તો કઈ ગોટા વાળે.
હા.
અને બસ હાલો, હવે બેનો ટાઈમ થઈ જાય. અને અહીંયા જો બધું તપાવવાનું ને ગાર્ડન ને બધું મૂક્યું, પણ બારે અમારે ખુલ્લી નથી રખાતી, કેમ કે તો કબૂતર આવી જાય, નકર તડકો તો સારો આવે. અમારા રૂમની ઘડીક રાખવી રાખવી કરી, પણ ખોલ્લા ભેગું તો કબૂતર આવી જાય. તો બસ હાલો, બેનોને તૈયાર કરી.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે બુધવાર અને આજે છે અમાસ, મોની અમાસ કહેવાય આજે. અને ખાસ આજે મોટું મહત્વ એ મહાત્મ્ય તો એનું આપણે કુંભના મેળામાં છે સ્નાન કરવાનું. પણ આજે જે તે સમાચાર આવ્યા એ પ્રમાણે તો બહુ દુઃખની વાત છે કે અત્યારે અહીંયા વીસ લોકોનું ઓલરેડી મોત થઈ ગઈ છે. અહીંયા એટલી બધી ભાગદોડ મચાઈ ગઈ કારણ કે ટ્રાફિક એવડી આઠ નવ કરોડ એવું કહે છે. સમાચારની અંદર આપણે જોયું કે એક જ જગ્યા દસ કિલોમીટરની એરિયામાં જે આપણે એરિયો ગણીએ છીએ એમાં આઠ નવ કરોડ લોકો હોય અને સામાન્ય આવી વસ્તુ બને તો બહુ દુઃખની વાત છે. અને આવા સમયે જે આપણે ધર્મનું સ્થળ બન્યું છે અને એક મહિનો સુધી ચાલવાનું છે, પણ જે મહત્વ સ્નાનનું હતું એ લોકો એ હિસાબથી બધા લોકો અત્યારે ત્યાં બહુ ભરાવો થયો અને આવી બધી વસ્તુ બની છે. અને અત્યારે જે સમાચાર ચાલુ છે આપણે જોઈએ છીએ. તો ગઈકાલે બી અમારે આજ માટે વિડીયો બન્યો હતો. અત્યારે જવું હોય તો આડા દિવસે જવાની કોશિશ કરો. એ સ્નાન પણ પંચમીનું સ્નાન પણ સારું છે. પછી તમે બીજા આડા દિવસે પણ જઈ શકાય, પણ આવી રીતે જવામાં શું થાય, પરિવાર પણ હેરાન થાય અને અત્યારે જે હાલત છે ત્યાં ખરાબ, તો આવું બધું બને છે. ચાલો તો આપણે આગળ વધીએ બ્લોગની અંદર. અને જો અત્યારે તમને ભગવાનને દર્શન કરાવું, સાથે સાથે ભગવાનને થાળ પણ અર્પણ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે બે અને ભગવાનને થાળ અર્પણ ક્યારનો કરી દીધો તો હું થોડોક મારા વિડીયો મૂકવાના કામમાં હતો અને મારા પપ્પાએ જમવા બેસી ગયા છે અને મારા બાની બધા, અને રોટલીનું મારું બનાવવાનું બાકી છે.
હા, હાલો બધા જમવા.
ચાલો જ બધા જમવા, બધું તૈયાર કરી દીધું છે અને મારે જમવાનું છે. ચાલો જમવા બેસી જાય, તમે પણ ચાલો બધા જમવા. અમારા ભાઈ જો ઉઠી ગયા છે, રમવા માટે બહાર આવી ગયા છે. કા આવું છે, તેડવા હાટું ઊભું થવું છે, તેડું તેડવાનું છે. હે, હું વિચારમાં પડી ગયો, ચોટી ગયો, ગાડી ચોટી ગઈ એવું છે. ને બે બેનો ગઈ છે સ્કૂલે, એટલે આજ તો બે સુતા હતા, આજ નીકળી ગયા હતા, એટલે કાંઈ આગળ બપોર આગળ ત્રણ ચાર વાગે આવશે. ચાલો જમવા. હજી ખાસ મિત્રો આપણી સંવેદના અને જે તે બેનું છે આ બધી વસ્તુ બહુ દુઃખની વાત છે. કોશિશ કરજો કુંભમાં જાઓ, પણ સ્નાન બધી જગ્યાએ થાય. આ શું તકલીફ એવું સમાચારમાં આવે છે કે સંગમ જે આપણે ત્રિવેણી સંગમ એવું કંઈક બને છે, કારણ કે હું કોઈ દિવસ આપણી બાજુ ગયા નથી એટલે ખ્યાલ નથી, સમાચારના આધારે કહીએ છે. તો એક જગ્યાએ બધા સ્નાન કરવા માટે એકઠા થયા કે આ જગ્યાનું આ જગ્યાનું બહુ મહત્વ સંગમ જે કહેવાય ત્યાં, તો એના લીધે વધારે થોડુંક આવું બન્યું છે. ખાસ કરીને બાળકો સાથે વૃદ્ધો સાથે જાઓ તો વધારે તકેદારી રાખવીને ધ્યાન રાખવું. બસ તો ચાલો જમી લઈએ, તમે પણ ચાલો બધા જમવા. અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને જો આ બાજુ રસોઈ બની ગઈ છે અને આ બાજુ દાડમ ભેગા થઈ ગયા, તેનું જ્યુસ બનાવે છે, એટલે બહેનોને પછી પાઈ દેવાનું. અમારે જો આવું ઊભું થવું છે, ઉઠી ગયા છે ભાઈ, એટલે ઊભું થવું છે, હે
મહાદેવ જો મહાદેવ.
ઊભું થવું છે, એ ઊભું થવું છે, શું કાને ઠેકડો માર, ઠેકડો માર, મારે મારે ઠેકડો. હા, ને આ બાજુ જો જમવાનું હાલે છે ત્રણેયને. તું જમશો ને? તું જમશો?
હા,
હા, પોંઠી વાળો.
મારા વાળી.
હા, આગળ વીડિયા સામે
જો અહીં વાળી
તે વાળી જ પોંઠી. હા, ચાલો રસોઈ તો બની ગઈ છે. રસોઈમાં શું બનાવ્યું છે?
રસોઈમાં ખીચડી અને સેવ ટમેટાનું શાક, ભાખરી, સાદું ભોજન.
ખીચડી. વાહ સરસ, લે એવું છે. હે બોલો, ઊંચો થઈને મારી સામું જોવે છે એવું છે.
આજ સાદું ભોજન, સાદું ભોજન.
ને આજ તો બેનને કાલ તો રજા છે ને બેને,
ના રે ના, રજા ક્યાં?
કાલ શનિવાર નથી? ઠીક, આજે તો કાલ ગુરુવાર થાય તો તો એવું છે.
ગુરુવાર છે, ગુરુ શુક્ર બે દી જાવ.
કેમ ભાઈ પડી ગયા, કેમ સુઈ ગયા?
ભૂલી ગયા.
હા એવું છે. ને જો અત્યારે જમવાનું બાપા જમવા આવી ગયા છે. હું પછી નક્કી કર્યું તમે કુંભમાં જવાનું?
હેલો, ના ના, બંધ રાખ્યું.
નથી જવું?
બધા એક એક બટકું કાના,
ટિકિટ બહુ નથી મળતી અને ગળદી બહુ છે. પંદર કિલોમીટર હાલવું પડે.
ગળદી બહુ સાટ. હે
પંદર કિલો શિવરાત્રી મેળામાં જઈ આવશું.
એક જ એક બટકું ખાધું તું
હાલવું તો બહુ પડશે.
હા,
ખાઈ લેવાનું હોય ને બેટા, એક એક મેળામાં જો કે સાત આઠ કિલોમીટર તો હાલવું પડે.
આ એમાંય આઠ નવ લાખ તો માણસો એમાંય આવે છે, દસ દસ બાર બાર લાખ પંદર પંદર લાખ થઈ જાય છે.
શિવરાત્રી મેળામાં પણ હવે એમાં કલ્યાણ કરીશું.
એ બીજા મહિનામાં છે ને, પણ બીજા મહિનામાં, બીજા મહિનામાં,
હે હા, બીજા શિવરાજ દાદા સાહેબ આવી ગયો બીજા મહિનામાં, મહા મહિના શિવરાજ તેરે
હા બીજા મહિનામાં જ ને, તેરસ ને. સરસ લ્યો તો.
એમાં ઈચ્છા છે જો કૃપા હોય મહાદેવની.
હા હા, જો જો જો, અત્યારે તોફાન વાળ ખેંચવા દીદીના જોઈએ ને. જો જો, પગ ઊંચો કરીને પકડવા જાય. જો જો જો, તોફાની એવું છે. ચાલો, અહીંયા તો બધા જમી લીધું છે, રસોઈ પણ બની ગઈ છે અને અમે પણ જમવા બધા બેસી જઈએ.
બેન આ મૂકી દેજો.
ચાલો પણ તમે બધા જમવા.
વાલો મારો ચાલો મણિયારના વેશ મારે, હારે ચૂડી વેચવાને જાય પરદેશ. વાલો મારો ચાલો મણિયારના વેશ મારે, હારે પેરો છે ઘેરદાર ઘાઘરો રે, હારે હાથે ચૂડીને બોર માથે બાંધિયો રે, હારે કડા કંઠીને હાંસડી છે ડોક. વાલો મારો ચાલો મણિયારાના વેશ મારે, હારે ઘણી જાતની તે ચૂડી વાલો લાવ્યો રે, હારે જય રાધાજીની શેરીએ ઊભો રહ્યો રે, હારે બધો માલ મૂક્યો છે એના ઘેર. વાલો મારો ચાલો મણિયારાના વેશ મારે, હારે ઝીણા સાદે બોલે છે સખી સાવરી રે, હારે કો હારે કોઈ પેરો ને મારી ચૂડલી રે, હારે એવું સાંભળીને રાધા બની બાવરી રે. વાલો મારો ચાલો મણિયારાના વેશ મારે, હારે સખી ચૂડી પહેરાવે મને સાવરો રે, હારે ત્યાં તો સખીઓએ સંગ જોવા મોટો રે, હારે કાળો કાનુડો કાઢે છે ઘૂંઘટો રે. વાલો મારો ચાલો મણિયારાના વેશ મારે, હારે ત્યાં તો રોષે ભરાય રાણી રાધિકા રે, હારે તારે કપટ કરવાની ટેવ. વાલો મારો ચાલો મણિયારાના વેશ મારે, હારે વાલે રાધાજીના રૂસણા ભાંગિયા રે, હારે ગિરિરાજ મંડળ પાયે લાગિયા રે, હારે મન મોયું શ્રીનાથજીના વેશ મારે, વાલો મારો ચાલો મણિયારાના વેશ મારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, મારી બાપાને સારું એવું ભજન સંભળાવી દીધું અને આજ તો દિવસ આખો દિવસ થોડા કામકાજમાં હતા એટલે કાંઈ બહુ વિડીયો લાંબો બન્યો નથી અને બધી તૈયારી બધી સાફ સફાઈ વધારે થોડીક હાલતું હતું. મહેમાન આવે એટલે થોડુંક એ બધી વ્યવસ્થા હતી કરવાની અને પાછા અમે બહાર ગયા હતા થોડુંક એવા કામ માટે, એટલે ત્યાં પણ વિડીયો કંઈ લઈ શક્યા નથી. એટલે અત્યારે જો ઘરે આવ્યા અને જમ્યા ને બધું બધું કામકાજ પતાવ્યા અને જમીને બધા ફ્રી થયા અને પછી મારી બાએ ભજન ગાયું. અત્યારે સમય થઈ ગયો છે સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે અને અમારા બેનને કાલે પાછું મસ્ત મસ્ત પરમ દિવસે તૈયાર થવાનું છે ને કાં? હા, મસ્ત. તમે પરમ દિવસનો વિડીયો તો ખાસ જોજો. કાલે તો તૈયારી કરવાના છે એના માટે કાલે બધું બહુ મસ્ત મસ્ત બનીને જવાનું છે શુક્રવારે કાં? એવું જ તો શુક્રવારે જવાનું ને?
ના
હા, શુક્રવારે જવાનું છે. પણ રહ્યા છે બેન અમારે ઓલા કંઈક.
ના પમદી.
હા, તો પરમ દિવસ ને શુક્રવારે, કાલે જે ગુરુવાર હે ને, સરસ્વતી માતાનું છે ને કંઈક શું છે?
સરસ્વતી સરસ્વતીનું ગીત.
સરસ્વતી માતાનું ગીત છે,
ના, સરસ્વતીનો ડાન્સ.
ડાન્સ એવું છે.
હમ
વાહ, તો સરસ. તો શુક્રવારે બતાડીશ ને બધાને પછી, એટલે પછી ઘેર આવીને એક વખત તમને દેખાડશે કા બેન? ઠીક છે, તો મારા બ્લોગને પૂર્ણ કરી કાલે પાછા મળશું આપણે નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમે તો શેર પણ કરજો. આનો બધા પ્રેમ આપતા રહેજો. બસ મિત્રો, તો આજ માટે એટલું. જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય, હર હર મહાદેવ, ગુડ નાઇટ, હર જય શ્રી કૃષ્ણ, જય હર.
ભારત ભારત માતા કી.